વોર્ડ નંબર નવમાં સવા કરોડના ખર્ચે વિવિધ કામોનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું છે.
સયાજીગંજ વિધાનસભાના વોર્ડ નંબર નવમાં રૂપિયા એક પોઈન્ટ પચીસ કરોડના ખર્ચે વિકાસના કામોનું સાંસદના હસ્તે ખાતમુહૂર્ત કરવામાં આવ્યું છે, જેમાં તળાવ કિનારે આવેલ વિસ્તાર તથા ગરબા ગ્રાઉન્ડ સહિત અલગ અલગ સોસાયટીમાં વિકાસના કામો કરવામાં આવશે. આ ખાતમુહૂર્ત પ્રસંગે સયાજીગંજ વિધાનસભાના ધારાસભ્ય કેયુર રોકડિયા, સાંસદ ડોક્ટર હેમાંગ જોશી, પૂર્વ કાઉન્સિલર રાજેશ આયરે, કાઉન્સિલર શ્રીરંગ આયરે, વોર્ડ પ્રમુખ તથા કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા હતા. ખાતમુહૂર્ત પ્રસંગે ધારાસભ્ય કેયુર રોકડિયાએ જણાવ્યું હતું કે
બેસો, ચાર કોર્પોરેટરો બેસો, ચાલો. ભારત માતા કી ભારત માતા કી ત્યાં મૂકી દઈશું. હા, એટલે તમને ખાલી ધ્યાન રહે કે અહીં આખામાં પેવર બ્લોક કરાવીએ છીએ. જે જૂના છે એ પણ નીકળીને રિફિટ થશે અથવા તો બદલી નાખશે. અને અહીંયાથી જે આ સામાન નીકળે છે એ આખો અહીંયા શિફ્ટ કરાવીશું ઝાડ નીચે. સયાજીગંજ વિધાનસભામાં વોર્ડ નંબર નવમાં આજે એક કરોડ અને પચીસ લાખના કામોના ખાતમુહૂર્ત, વિવિધ સોસાયટીમાં આરસીસી રસ્તા, પેવર બ્લોક, કોમન પ્લોટમાં પેવર બ્લોક, સહયોગ ગાર્ડનની બાજુમાં જે ગરબા ગ્રાઉન્ડ છે એ આખું ગરબા ગ્રાઉન્ડ પર પેવર બ્લોક અને ભવિષ્યની અંદર આર્ટિફિશિયલ લોન દ્વારા આની પર ગરબા થાય અને એની સાથે લક્ષ્મીપુરા તળાવની બાજુમાં પણ વૃક્ષારોપણ, આવા અનેક કાર્યોનું આજે ખાતમુહૂર્ત સાંસદ શ્રી હેમાંગભાઈ જોશીની ઉપસ્થિતિમાં અમારા સંગઠનની ટીમ, અમારા સૌ કાઉન્સિલરો, જે કાઉન્સિલરો સોસાયટી સોસાયટીએ ફરીને જે પણ કામ પ્રજાના નાનામાં નાના બાકી હોય છે એને પૂરતા કરવા માટે અમારી મદદ કરે છે. આજે તમામ કામો ધારાસભ્યશ્રી અને કોર્પોરેશનની એંસી વીસની ગ્રાન્ટમાંથી આજે બંને ગ્રાન્ટમાંથી આ કામો આજે કરવામાં આવ્યા છે.